નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. Day Special કાર્યક્રમમાં આજે વાત કરી રહ્યા છે આપણે માતૃત્વ, મહિલાઓ અને માનસિકતાની. અને આ ચર્ચા એટલા માટે કરવી પડી રહી છે કે એક સર્વેમાં જે ચોંકાવનારા આંકડાઓ સામે આવી રહ્યા છે તે ખરેખર જો હિન્દુ સમાજની મહિલાઓનું ફર્ટિલિટી રેટ દર્શાવે છે તે એક ચિંતાજનક આંકડાઓ દર્શાવે છે. કારણ કે જે પ્રકારે અત્યારે આંકડાઓ સામે આવી રહ્યા છે તેમાં જોવા મળી રહ્યું છે, ખાસ કરીને ગુજરાતની જ વાત કરીએ તો ગુજરાતમાં શહેરી વિસ્તારોમાં ટોટલ ફર્ટિલિટી જે રેટ છે એ 1.63% સામે આવી રહ્યો છે, જો ખૂબ ઓછું કહી શકાય છે. લોકોની જે પ્રકારની માનસિકતા, મહિલાઓની ખાસ કરીને જે પ્રકારની માનસિકતા, દંપતીની જે પ્રકારની માનસિકતા સામે આવી રહી છે કે હવે એ સમય નથી રહ્યો કે લોકો એક કે બેથી વધારે સંતાન ઈચ્છતા હોય. બે પુત્રીઓ હશે ને તો પણ લોકોને ચાલે છે કે એ પણ બહુ જ ઓછા એવા દંપતીઓ છે કે બે પુત્રીઓ હોય તો પણ એમને એક બાળક જોઈએ. પહેલાંનો એક સમય હતો જ કે લોકોને દીકરી હોય તો બે દીકરી હોય કે ત્રણ દીકરી હોય, એક બાળક તો જોઈતો જ હોય, એક છોકરો તો જોઈતો જ હોય છે. પણ હવે એ માનસિકતા પણ ક્યાંક બદલાતી જોવા મળી રહી છે. એક જ દીકરી હોય તો પણ લોકોને ચાલે છે, પણ એક કે બે કરતાં વધારે સંતાન લોકોને નથી જોઈતી. આ પ્રકારની માનસિકતા એક તરફ છે ને બીજા કારણો કે ક્યાંક જે મહિલાઓનું ફર્ટિલિટી રેટ ઘટી રહ્યું છે, ઘણા બધા કારણો તેની પાછળ પણ જવાબદાર છે. આજકાલની જે રહેણી કરણી છે, જે ખાણીપીણી છે તેના કારણે અને એની સાથે વધુ ઉંમરમાં લગ્ન કરવું અને એની સાથે વધુ ઉંમરમાં બાળક રાખવા માટેની ઈચ્છા દર્શાવી, એ બહુ બધા કારણોના કારણે ક્યાંક ફર્ટિલિટી રેટ પણ ઘટી રહ્યો છે અને એટલા જ માટે આ આંકડાઓ આપણી સામે આવી રહ્યા છે. આંકડાઓ વિશે આપને જણાવું તો 82% સ્ત્રીઓ અને 81% પુરુષો બે કે તેથી ઓછા બાળક ઈચ્છે છે. એનાથી વધારે વાત કરીએ તો એક કે બે પુત્રોવાળી 91% મહિલાઓને વધુ સંતાન નથી જોઈતું. બે પુત્રીઓ ધરાવતી 55% મહિલાઓને વધુ સંતાન નથી જોઈતી. 65% મહિલાઓ ગર્ભનિરોધક ચીજવસ્તુઓનો ઉપયોગ કરે છે અને તેની સાથે જ લગભગ દર ત્રણ સ્ત્રીએ માત્ર બે સ્ત્રી જ માતૃત્વ ધારણ કરે છે. આ તમામ આંકડાઓ કેટલા ચિંતાજનક, ફર્ટિલિટીનો જે રેટ છે તે કેમ ઘટતો જોવા મળી રહ્યો છે, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે ડોક્ટર મિતાલી વસાવડા, ગાયનેકોલોજિસ્ટ છે, ડોક્ટર જયેશ અમીન જેઓ નેશનલ એડવાઇઝર છે આઈએફએસના. બંનેનું સ્વાગત છે. Welcome to Day Special. Doctor Jayesh, સૌથી પહેલા આ જે આંકડો છે તે ખરેખર કેટલો ઓછો કહી શકાય છે, કેટલો ચિંતાજનક કહી શકાય છે? લગભગ દર ત્રણ સ્ત્રી માત્ર બે સ્ત્રી જ માતૃત્વ ધારણ કરે અને એની સાથે ગુજરાતમાં શહેરી વિસ્તારોમાં જે ટોટલ ફર્ટિલિટી રેટ 1.63% સામે આવી રહ્યો છે. જી ડોક્ટર જયેશ.
હવે ફર્ટિલિટી રેશિયો શું છે એ લોકોને ખબર પડવી જોઈએ. એટલે ફર્ટિલિટી રેશિયો એટલે કે એના રિપ્રોડક્શન કાળ દરમિયાન, એટલે કે જે વખતે લગ્ન થયા બાદ અને જે મેક્સિમમ પ્રેગ્નન્સી રાખવાની જે ઉંમર છે, એ ઉંમર દરમિયાન તમે જેટલા બાળકો સ્પોન્ટેનિયસલી અથવા પ્લાન કરીને ડિલિવર્ડ વજાઇન મીન્સ ડિલિવર્ડ કરાવી શકો, એટલે કે પેદા કરી શકો, એને આપણે ફર્ટિલિટી રેટ કહેવાય છે. એટલે આ ફર્ટિલિટી રેટ આપણે એમ કહીએ છીએ 2થી નીચે ગયો છે. This is only because હું એવું કહી શકું કે લોકોની ફિકન્ડ એટલે પાવર પેદા કરવાની, બાળક પેદા કરવા કરતા એમને બાળકોના સંખ્યામાં અત્યારે હાલ એક પ્રોબ્લેમ છે, ઇકોનોમી અને જે બધી વસ્તુ થઈ રહી છે, એટલે જેના લીધે ઓવરઓલ જે ન્યૂ જનરેશન છે એ ન્યૂ જનરેશન કદાચ એક કે બે થી વધારે બાળકો પેદા કરવામાં અત્યારે હાલ ખચકાય છે, કારણ કે બાળકનું જે ભરણ પોષણ છે અને એમની જે કેરિયર માટેની એક એમની જે ચિંતા છે, અને મને એવું લાગે છે કે એક ડેવલપ્ડ કન્ટ્રીની આ નિશાની છે. હવે આપણે ડેવલપિંગમાંથી જો ડેવલપ્ડ થતા રહીશું, અને સ્પેસિફિકલી આ બહુ કોમન છે કે મેટ્રોમાં જ્યાં ભણેલા ગણેલા અને વધારે પૈસાવાળા લોકો કે જે લોકોને ફ્યુચર આગામી 10 વર્ષનું ખ્યાલ આવે છે, એનું આપણે જો ક્યાંક ને ક્યાંક એ કરવા દઈશું તો આ ડેટા ત્યાં ત્યાં જ આવશે. અને એને ફર્ટિલિટી રેટને અને ફિકન્ડિટી એટલે બાળક પેદા કરવાની શક્તિને અત્યારે ક્યાંય લઈને આપણે કશું ચિંતા કરવા જેવી નથી. પણ મને એવું લાગે છે કે આ એક ડેવલપ્ડ કન્ટ્રી તરફ જવાની એક કૂચ થઈ રહી છે એવું હું તમને કહી શકું છું.
ઓકે, એટલે એક ડેવલપ્ડ કન્ટ્રી માટે આ પ્રકારની માનસિકતા યોગ્ય કહી શકાય છે, ડોક્ટર જયેશ.
હમ હમ હમ.
ઓકે, આપણે આ જ વાત ડોક્ટર મિતાલી પાસેથી પણ તેમના મંતવ્ય જાણીએ. ડોક્ટર મિતાલી, આપનું શું માનવું છે અને જે સર્વેમાં આંકડાઓ સામે આવ્યા છે એમાં ગુજરાતમાં જે હિન્દુ મહિલાઓ છે ને એમનો ટીએફઆર 1.8 એટલે કે 1.8 સામે આવી રહ્યો છે, શું કહેશો આપ ડોક્ટર મિતાલી?
કરેક્ટ. હવે આપણે જે ફર્ટિલિટી રેટ્સ ડિક્લાઇન થતા જોઈ રહ્યા છે, I would say કે એના ઘણા બધા રીઝન્સ છે. અલ્ટિમેટલી દે કમ ટુગેધર અને they result in a low fertility. હવે રીઝન શું છે? એક છે કે મહિલાઓનું જેટલું સશક્તિકરણ થશે, તેઓ જેટલું ભણશે, ગણશે, જોબ્સ લેશે, એમના કરિયર એસ્પિરેશન્સ આવશે, એનાથી એક ચેન ટ્રિગર થાય છે. ફર્સ્ટ ઓફ ઓલ, એજ્યુકેશનને મહત્વતા આપવામાં આવશે એટલે એજ એટ મેરેજ એ થોડું ડીલે થશે. એ ડીલે થશે પછી બેબીઝ ક્યારે બેર કરવા છે એની જે એવરેજ એજ છે એ થોડી ડીલે થશે. એટલે લાઈક જ્યારે કદાચ અમે ભણતા હતા ત્યારે 20થી 25 વર્ષની દીકરીઓ માતૃત્વ ધારણ કરતી હતી પહેલી વખત. પછી એ ધીરે ધીરે વધ્યું અને આજે 28 ટુ 30 યર્સની ફર્સ્ટ ટાઈમ મધર્સ બહુ જ કોમનલી અમે ક્લિનિકલ પ્રેક્ટિસમાં જોઈએ છે. એટલે એજ એટ ફર્સ્ટ ચાઇલ્ડ A increase થઈ રહ્યું છે. એના પછી because of the age which is on the higher side, આપણે એટલે જ જોઈ શકીએ છીએ અને જયેશભાઈ will probably agri કે એટલે જ women need more fertility support and interventions, જે કે પહેલા આટલું બધું નહોતું. એના ઉપરાંત કેરિયર માટે પણ થઈને ઘણી લેડીઝ ફર્ટિલિટીને ડિલે કરે છે. ઘણા બધા હવે મહિલાઓ એવા છે કે જેમને એગ ફ્રીઝિંગનો પણ ઓપ્શન લીધો છે, જેનાથી એમની ફર્ટિલિટીને પણ સાચવી શકે અને જ્યારે જે સમયે આગળ જતા એમને બાળકનું પ્લાનિંગ કરવું હોય ત્યારે આઈવીએફની મદદથી એ બાળક ધારણ કરી શકે. તો આને fecundity delayed, may be not reduced, કારણ કે પાવર ટુ બેર ચિલ્ડ્રન છે પણ એને ડિલે કરવામાં આવે છે. એટલે અત્યારના આંકડા જો આપણે જોઈએ તો એમાં ઘટાડો આવડે, કદાચ over a period of time average out થઈ જતું હોય. બીજો પહેલું છે ઇકોનોમિક, કારણ કે અત્યારના દરેક વ્યક્તિને એવું છે કે બહુ બધા બાળકો નહીં પણ એક કે બે બાળક હોય અને એમને બધી જ ક્વોલિટી તમે લાઈફની આપી શકો in terms of proper medical attention, proper education. હવે એ બધા જ માટે પ્રાઇવેટ સેક્ટર જ છે આપણા ત્યાં, આપણે પબ્લિક સેક્ટર નથી લાઈક મેની અધર કન્ટ્રીઝ. જેમાં ડેવલપ કન્ટ્રીઝની જો વાત કરીએ તો ઘણા ડેવલપ કન્ટ્રીઝમાં એજ્યુકેશન, હેલ્થ કેર એ બધું ફ્રી કાં તો નોમિનલ દરે અવેલેબલ છે. આ બેસિક વસ્તુઓ આપણા ત્યાં નથી. એટલે although we are not yet developed nation wise, આ is one of the major reasons અને એટલે people want to
પણ ડોક્ટર મિતાલી, જે પ્રકારે ડોક્ટર જયેશે વાત કરી કે ફોર that, એટલે કે આ જે ડેવલપ અત્યારે આપણે નથી ને, અને એ જ ડેવલપમેન્ટ તરફ આગળ વધવા માટે આ કેટલું જરૂરી આપને લાગે છે કે આ નથી એટલે લોકોની આ માનસિકતા છે ને જો આ કરશે તો શું આપણે એ તરફ આગળ વધી શકીશું?
Right, see, development wise આપણે જોઈએ તો yes, we are developing because women are also becoming a part of the workforce. જે ભણશે ગણશે એ સ્ત્રીઓ પણ આમાં સામેલ થશે. But if you look at it from the economic point of view, still we are not there. આપણે થ્રેશોલ્ડ પર છીએ, but we have not crossed in terms of a better infrastructure. તમે યુકે જેવું કન્ટ્રી લઈ લેશો તો ત્યાં પણ મહિલાઓનું ત્રણ, ચાર, પાંચ બાળકો ધરાવતી ઘણી બધી મહિલાઓ છે અર્બન એરિયાઝમાં, જે કે અહીંયા એટલી બધી ફિકન્ડિટી વાળી કે એટલા બધા બાળકો વાળા આપણે નથી જોતા, કારણ કે જે પબ્લિક હેલ્થ કેરનો કે પબ્લિક એજ્યુકેશનનો સપોર્ટ છે એ એટલો બધો નથી. યુકેમાં હેલ્થ કેર ફ્રી છે, children's education up to high school free છે. તો એવા જે ઇકોનોમિક કન્સિડરેશન્સ છે એના લીધે ત્યાં amount of children a woman bears ઓછા નથી થઈ જતા, જ્યારે કે આપણા ત્યાં આ એક મોટું કન્સિડરેશન છે for which people delay or people don't want to have more children.
જી
એટલે both these things put together.
જી જી બિલકુલ, ઘણા બધા કારણો વિશે આપણે વાત કરી ડોક્ટર મિતાલી. ડોક્ટર જયેશ, આ બધા કારણો તો આપણે ડિસ્કશન કર્યા કે જેમાં લોકો પોતે પોતાની રીતે નથી ઈચ્છતા હોતા, એક બાળક હોય, બીજું ના જોઈતું હોય, બે હોય, ત્રણ ના જોઈએ, એક છોકરી હોય ના જોઈએ, એમની માનસિકતા છે. પણ જે વધુ કારણો સામે આવે છે કે જેમાં વધુ તો જે તકલીફો છે મહિલાઓમાં જ જોવા મળી રહી છે, એ કેટલી વધતી જોવા મળી રહી છે આજકાલની લાઈફસ્ટાઈલના કારણે? જે ફર્ટિલિટી રેટ છે કેટલો ઘટતો જોવા મળી રહ્યો છે?
એટલે ફરીવાર કહું છું, ફર્ટિલિટી રેટ એટલે ટોટલ બાળકો પેદા કરવાની ક્ષમતા એના રિપ્રોડક્શન એજમાં.
હમ હમ
હવે એને કોઈ મિસઇન્ટરપ્રિટેટ કરીને એવું કરે કે એ ઇન્ફર્ટિલિટીને ક્યાંય પ્રદર્શિત નથી કરતું.
હમ
હવે લોકો એમના જાતે બાળકો ઓછા કરી રહ્યા છે અને જે જ વસ્તુ તમે જોશો કે જાપાનની અંદર થઈ છે.
નહીં તો ડોક્ટર જયેશ, અગર જો આપણે ઇનફર્ટિલિટીની વાત કરીએ તો શું આપને નથી લાગતું કે એ પણ ક્યાંક મહિલાઓમાં વધુ જોવા મળી રહ્યું છે આજકાલ?
હા, ઇન્ફર્ટિલિટી, હા, હવે એના પર તમે આ જે પ્રશ્ન પૂછ્યો છે તો હું ઇન્ફર્ટિલિટી માટે એવું કહી શકું છું કે વન ઓફ the reason કે જે ક્યાંક પાર્ટિસિપેટ કરી રહ્યું છે ફર્ટિલિટી રેટ ઘટાડવામાં, અને that is because of the, આપણે એમ કહી શકીએ કે લાંબા સમય સુધી કોન્ટ્રાસેપ્શન વાપરીને મોટી ઉંમરે અથવા તો એમ કહીએ કે 35 વર્ષ પછી પહેલું બાળક પ્લાન કરવું, એટલે delaying the first child bearing age, બરાબર છે? એટલે પહેલું જ આપણે એમ છે કે પહેલી ઉંમર જ આપણે ઘટાડી દીધી, કારણ કે we are delaying the pregnancy.
Hmm
Second thing છે delaying the marriage in the metro cities. એટલે આ બધી વસ્તુ જ્યારે તમે બોમ્બેમાં જશો ને તો આ ડેટા આનથી પણ ભયંકર લાગશે તમને કે, અને એને તમે ફર્ટિલિટી રેટ સાથે, કારણ કે ત્યાં લોકો મેરેજ 37 વર્ષ પછી કરે, એટલે સીધી વસ્તુ છે કે લોકોને ઇન્ફર્ટિલિટી વધારે આવે અને એનામાંથી જો કોઈ એક બાળક પેદા કરે તો એમાંથી એક જ બાળક પેદા કરવાની એમનો ફાઇનાન્શિયલ અને ફિઝિકલ કેપેસિટી હોય, એટલે અગેન એનો ઇમ્પેક્ટ ફર્ટિલિટી રેટ ઉપર આવે, બરાબર?
હમ જી બિલકુલ.
એટલે જેટલું ચાઇલ્ડ બિયરિંગ એજ તમે વધારશો અને મહિલાઓ જો 35 પછી, જનરલી આઈડિયલ એજ 24થી 30 વર્ષની અંદર પ્રેગ્નન્સી પ્લાન કરવાની છે, અને જે લોકો 35 વર્ષ પછી, ખાસ કરીને મેટ્રો સિટીમાં, ખાસ કરીને કેરિયરને લીધે અથવા તો કોઈ બીજા સંજોગોના લીધે આ બધી વસ્તુ હવે વધી રહી છે.
હમ
નો ડાઉટ એની સાથે આપણા કહેવાતા દુશ્મન પણ આમ મિત્રો કે જેને આપણે બગલમાં રાખીને ચાલવું પડે છે, જેનું નામ છે પોલ્યુશન, પેસ્ટિસાઇડ અને રેડિયેશન, બરાબર?
હમ
એટલે આ ત્રણે ત્રણ આમ દુશ્મન છે, પણ એવું છે કે દરેક શિયાળામાં આપણે એવું કહી શકીએ કે એક્યુઆઈ એટલો વધી જાય છે કે આપણે ન ચાહતા પણ આપણે રોજની 32 સિગરેટો પીવી પડે છે એવું વાતાવરણ થઈ જાય છે દિલ્હીમાં અને અમદાવાદમાં. કોઈક વાર એવા ન્યૂઝ આવે છે કે આજે તમે પોતે આજે શ્વાસ લઈ રહ્યા છો એ 8 સિગરેટનો છે. તો આ બધી વસ્તુઓ કેવું છે કે this is part and parcel of Still we are transient phase from developing to develop, અને આ અનસ્ટ્રક્ચર્ડ ડેવલપમેન્ટની અંદર પોલ્યુશન, પેસ્ટિસાઇડ, રેડિયેશન અને એની અંદર જે કેરિયર માટેની હોડમાં લેટ ચાઇલ્ડ બિયરિંગ એજ અને એ સિવાય વેસ્ટર્નાઇઝેશન હેબિટ્સ, એટલે કે રોજ સવારે છાપામાં આપણે એક હિટ એન્ડ રનનો કેસ ગુજરાતમાં બી અમને જોઈ રહ્યા છે, રાઈટ?
જી
જે કદાચ છેલ્લા 30 વર્ષથી આપણે જોઈએ તો હવે એવું લાગે છે કે આ વધી રહ્યો છે. ઇનડાયરેક્ટલી એ અસર કરી રહી છે કે વેસ્ટર્નાઇઝેશનની જે ખરાબ આદતો છે, ખરાબ આદતો આપણા ત્યાં હાવી થઈ રહી છે.
જી
એ બી એક પાર્ટ છે જેનાથી કદાચ ફર્ટિલિટી રેટ પુષ્કળ, ફર્ટિલિટી રેટ એટલે ઇન્ફર્ટિલિટી લીધે ફર્ટિલિટી રેટ ઘટી શકે છે.
જી બિલકુલ.
આપણે એ વિશે આપણે કહી શકીએ છીએ. અને પુરુષોમાં છે ને વધારે પડતું સ્વાસ્થ્યને મહત્વ આપવાથી, બહુ એક્સેસિવ હેલ્થ મહત્વ, એટલે મેં જોયું છે કે અત્યારે પુરુષો બોડી બિલ્ડિંગ માટે એક્સરસાઇઝ કરીને વે પ્રોટીનનો અને એક્સેસિવ ઓવર the board જે એક્સરસાઇઝ કરે છે, અને અમારા બહુ ડેટા સ્ટ્રોંગલી અત્યારે આવી રહ્યા છે કે મેલ ઇન્ફર્ટિલિટીમાં પુરુષોનું વંધ્યત્વ વધારવાનું કારણ આ એક્સેસિવ પેલું હોય ને બોડી બિલ્ડિંગ અને એની સાથે જે હાઈ પ્રોટીન યુઝ કરીને, અને એના લીધે મેલ ઇન્ફર્ટિલિટી પણ, અનએક્સપ્લેન મેલ ઇન્ફર્ટિલિટી વધી રહી છે.
જી બિલકુલ બિલકુલ. જી. હમ હમ હમ. જી બિલકુલ. આ આજકાલના ટ્રેન્ડમાં ક્યાંક આ મેલ ઇન્ફર્ટિલિટી વધવાનું પણ એક બહુ જ મહત્વનું કારણ આપે જણાવ્યું, ડોક્ટર જયેશ. હવે ડોક્ટર મિતાલી, અહીંયા બીજી એક મહત્વની વાત કરીએ તો આપની પાસે એવા કેટલા કેસીસ આવતા હશે કે જેમાં છે ને કદાચ આ તો આપણે જે રીતે અન્ય કારણોના લીધે જે ઇન્ફર્ટિલિટીની વાત કરી રહ્યા છે, પણ એમાંથી પહેલેથી જ જે લોકોને આજના સમયમાં પીરિયડ્સમાં ઇશ્યુ આવતા હોય કે ક્યાંક ડિલે પીરિયડ્સ, તો ક્યાંક મોડા ના આવતા હોય, તો ક્યાંક આવતા ના હોય, એવા પ્રોબ્લેમ્સ પહેલાથી જ જોવા મળતા હોય, એના કારણે પણ એની સૌથી વધારે ઇમ્પેક્ટ ક્યાંક ઇન્ફર્ટિલિટીમાં જોવા મળતી હોય છે.
That's very correct. હવે એઝ આપણે એ જ વાતો કરીએ છીએ અત્યારના કે fertility is very closely related to a lot of things, essentially તમારી જનરલ હેલ્થ. હવે એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ, આપણે અત્યાર સુધી ઇન્ડિયામાં એક સ્કેરસિટીનું માહોલ હતું, which means કે માલનરિશ્ડ કાં તો ઓછા વેટના લીધે લોકોને હેલ્થ ઇશ્યુઝ થતા હતા. અત્યારના જો તમે પ્રોફાઇલ જોશો તો people are moving problems of overweight, obesity છે એ એક પેન્ડેમિક લેવલ પર આપણા ત્યાં વધી રહી છે. લાઇફસ્ટાઇલ ડિઝીઝીસ લાઈક ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, હાઇપરલિપિડીમિયા છે કે જે ખાવા પીવાનું ઓવરબોર્ડ થવાના લીધે, પ્રોપર એક્સરસાઇઝ ના થતી હોય, આ બધા કારણો અને ઓફકોર્સ જે પોલ્યુશન અને જેવા એન્વાયરમેન્ટમાં આપણે રહીએ છીએ, Putting it all together, જે હેલ્થ ઉપર ઇશ્યુઝ પડે છે એના કારણે ઘણા બધા ડિઝીઝીસ છે જે લાઇફસ્ટાઇલ ડિઝીઝીસથી કનેક્ટેડ છે રિપ્રોડક્ટિવ સાયકલ્સમાં. ફોર એક્ઝામ્પલ, પોલિસિસ્ટિક ઓવરીઝ. આ ડિઝીઝ આપણે કદાચ આજથી 20 વર્ષ પહેલા એટલું એનું ચલન નતું, એટલું સાંભળ્યું નતું, પણ આજે આપણે પોલિસિસ્ટિક ઓવરીઝનું જો ક્લિનિકલ પ્રેક્ટિસમાં જોઈએ તો every second or third lady that we see in OPD, young age group, reproductive સાયકલ્સમાં જે આવે છે, એ છોકરીઓને આ પ્રોબ્લેમ આવી જતો હોય છે. હવે પોલિસિસ્ટિક ઓવરીઝ એટલે ઇમિડિયેટલી એની સાથે જે આપણે જેમ થાળીમાં આવે તો રોટલી, શાક, દાળ બધું સાથે આવે, તે પોલિસિસ્ટિક ઓવરીની સાથે લિપિડ વધી જવા કાં તો ચરબી વધી જવી, ડાયાબિટીસની ટેન્ડન્સી થઈ જવી, બ્લડ પ્રેશર થવું, ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ આવી જવું, વેટ લોસ કરવું અઘરું થઈ જાય, આ બધી જ વસ્તુ આની સાથે એઝ અ પેકેજ ડીલ આવતી હોય છે. અને એમાં દવાઓની સાથે સાથે લાઇફસ્ટાઇલ ચેન્જીસ કરવું એ પણ ખૂબ જ અગત્યનું છે. નોર્મલી અમારી બિઝી ક્લિનિકલ શેડ્યુલમાં અમે આ બહુ વ્યક્ત નથી કરી શકતા, ટાઈમ આપીને સમજાવી નથી શકતા પેશન્ટ્સને, પણ તમારા માધ્યમથી કે લાઇફસ્ટાઇલ ને પહેલા કરેક્શન કરવાનું ખૂબ જરૂરી છે.
જી જી
આના ઉપરાંત જે મોડી રાતના જાગવું અને રાતના જાગવાનું, સવારના ઊંઘવાનું, 4 વાગે જમવાનું, બહાર ખાવા જવાનું, ટ્રાન્સ ફેટ્સ ને બધી વસ્તુઓ કન્ઝ્યુમ કરવી, કેમિકલ્સ, પેસ્ટિસાઇડ્સ વાળું ભોજન લેવું, આ બધું પણ તમારા શરીરમાં ટોક્સિન નું રૂપ ધારણ કરે છે અને it is going to reflect, કશેક ને કશેક આ વસ્તુ બહાર આવશે.
જી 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 ચોક્કસ.
સ્ત્રીઓનું શરીર આને સેન્સિટિવ હોય છે, એટલે રિપ્રોડક્ટિવ લાઈફમાં પણ એમને ખૂબ જ આનું ઇન્ટરફિયરન્સ આવે છે.
જી જી
કમ્બાઇન્ડ વિથ the fact કે વિમેન નોર્મલી પહેલા ડોક્ટરના ત્યાં જતા હચકચાતા હોય છે, એટલે તરત ડોક્ટર પાસે જઈને નિદાન લેવું ને ટ્રીટમેન્ટ કરવું, એના માટે આપણે કશે ને કશે બહુ જ પાછળ છીએ. એટલે જો કોઈ આવી પ્રોબ્લેમ્સ આવે તો go to your doctor at the soonest, એટલે અમે એને અર્લી સ્ટેજમાં પકડી અને તમને મેક્સિમમ બેનિફિટ આપી શકીએ.
જી, બિલકુલ બિલકુલ. ખૂબ જ ઝડપથી આ ડોક્ટર પાસે જવું એટલા માટે જરૂરી છે, કારણ કે આ બધાની પછી સીધી અસર ક્યાંક ફર્ટિલિટી પર જોવા મળતી હોય છે. ડોક્ટર જયેશ, હવે વાત જો આજના સમયમાં આઈવીએફ ની કરીએ તો ક્યાંક કહી શકીએ છે કે આજે નોર્મલી બાળક કરવા કરતા વધારે ક્યાંક તમને લાગી રહ્યું છે કે આઈવીએફ થી બાળકો થઈ રહ્યા છે? કારણ ઘણા બધા છે અને એની સાથે સાથે એમાં લોકોને સફળતા પણ મળી રહી છે.
એટલે આઈવીએફ ના આ વધારે આઈવીએફ થવાનું કારણમાં મને 3થી 4 વસ્તુ હું તમને પ્લસ ડેટા કહીશ કે અત્યારે હાલ ઇન્ડિયન આઈસીએમઆર જે એની વેબસાઇટ છે એના પર ઓલમોસ્ટ 4000 આઈવીએફ ક્લિનિકો રજીસ્ટર્ડ થયા છે.
હમ
હ્યુજ નંબર.
હમ
હવે આ 4000 આઈવીએફ ક્લિનિક સાથેનો ડેટા જોઈએ તો અત્યારે ઇન્ડિયાની અંદર દર વર્ષે 2.5 લાખ આઈવીએફ સાયકલ્સ થાય છે.
હમ
અને એક ડેટા જો તમે એને માર્ક કરો તો એવું અનુમાન લગાવવામાં આવે છે કે 2030 સુધીમાં આ 2.5 લાખ સાયકલો 5 લાખ સાયકલ સુધી પહોંચશે,
ઓકે.
એટલે ડબલ થઈ જશે 5 વર્ષમાં. હવે આ બધી વસ્તુમાં હું એવું કહું છું કે કયા કયા વસ્તુ જવાબદાર છે. પહેલી વસ્તુ તો એવું કહીશ કે આ ત્યારે જ થશે જ્યારે ગવર્મેન્ટ અને ઇન્સ્યોરન્સ સેક્ટર જો વધારે ભાગ લેશે, કારણ કે these are the untouched people. Population તો એ જ છે, પરંતુ કેટલાક લોકો આ ટ્રીટમેન્ટથી વંચિત છે, આ ટ્રીટમેન્ટથી વંચિત છે. એટલે ગવર્મેન્ટ સેક્ટર અને ઇન્સ્યોરન્સ સેક્ટર બિલકુલ આઈવીએફમાં અનટચ છે. અને મને લાગે છે આના પર બહુ બધી ગવર્મેન્ટે મિટિંગ કરી છે, they are in search. એ લોકો એમસીએચ, રિપ્રોડક્ટિવ એન્ડોક્રાઇનોલોજી અને ઘણી બધી કોલેજોમાં હવે આઈવીએફ સેન્ટર ખુલી રહ્યા છે, તો જ આ વસ્તુ ટચ થશે. Point number one. Point number two, હા, વધી રહ્યો છે, કારણ કે જે એવરેજ ચાઇલ્ડ બિયરિંગ એજ જે અત્યારે હજુ પણ મેટ્રો, એટલે એવરેજ ચાઇલ્ડ ઇન્ડિયાની હજુ બી 28-30, ભણેલા ગણેલા 28 ટુ 30માં છે. હવે એ ઘણી મેટ્રો સિટીમાં, બોમ્બે જેવી મેટ્રો સિટીમાં એ 32 છે, દિલ્હીમાં કદાચ 34 છે. જ્યારે આ બધી જ એવરેજ ચાઇલ્ડ બેરિંગ એજ 34 પર જશે આજથી 5-7 વર્ષ, તો ઇન્ડિયન જીનેટિક્સ એટલું નબળું છે કે જેમાં આઈવીએફની સંખ્યા વધે છે.
જી.
ત્રીજી વસ્તુ વેસ્ટર્નાઇઝેશન, એટલે જે મેં કીધા ને, જે રોજ સવારે પેપરમાં આપણે એક્સિડન્ટ વાંચીએ છીએ, એ એટલું પ્રમાણ વધી રહ્યું છે. અને આ બેડ હેબિટ્સનું પ્રમાણ જો ચરમસીમાએ, ખાસ કરીને સ્મોકિંગનું પ્રમાણ ને ટોબેકો ચુવિંગ જેનું પ્રમાણ ખૂબ જ વધશે, તો એ બહુ જ મોટું જવાબદાર કારણ રહેશે મહિલાઓમાં સ્મોકિંગ અને પુરુષોમાં ટોબેકો ચુવિંગ. અને લાસ્ટ ચોથી વસ્તુ હું એવું કહેવા માંગીશ કે આ ટેકનિક જે મેં 2004માં જ્યારે શરૂ કરી હતી અને આજે 2024 છે, તો 20 વર્ષના કેરિયરમાં અત્યારે એવું લાગે છે કે ટેકનિકે બહુ જ હરણફાળ ભરી છે. એટલે મોડા લગ્ન વહેલા થઈ ગયા હોય, મોડા પ્રેગ્નન્સી પ્લાન કરો અને પછી પ્રેગ્નન્સી ખૂબ જ ઝડપથી જોઈએ છે, 6 મહિનામાં પ્રેગ્નન્સી જોઈએ, કારણ કે હવે એવું છે કે આગળ 6 વર્ષ વેટ કર્યું મેરેજના અને સાતમા વર્ષે 34 વર્ષની ઉંમર થઈ ગઈ.
જી.
હવે એવું છે કે મને 6 મહિના એટલે 2થી 3 મહિનામાં અધીરા થઈ જાય છે અને નેચરલ ટ્રાયલ જે 6 મહિના કે એક વર્ષનો હોય એ વગર ક્લિનિકમાં જઈને ઝડપી આઈવીએફ માટે ઘણીવાર આઈવીએફ કરાવવાના પેલા એ હોય છે. સો આ બધી વસ્તુઓ મને એવું લાગે છે કે એક વસ્તુ, ઘણી વસ્તુઓને કોઈના હાથમાં હોતી નથી.
અને જેને રોકી શકાતી નથી. પણ ઓબ્ઝર્વેશન્સમાં આ બધું જોઈ રહ્યા છીએ આપણે કે આખું ઇન્ડિયા કે આ આઈવીએફ નો ઉપયોગ ધીમે ધીમે વધી રહ્યો છે.
જી બિલકુલ, બિલકુલ. જી, બિલકુલ. સમયનો અભાવ છે આપણી પાસે, પણ ડોક્ટર મિતાલી, વન લાઈન શું કહેવા માંગશો? ફર્ટિલિટી નો રેટ ન ઘટે અને મહિલાઓ સમયસર બાળક લાવે અને એની સાથે કયા કારણોસર આ વધતું જોવા મળી રહ્યું છે તેની માટે આપનું એક સજેશન કે જેથી કરીને જે હિન્દુ મહિલાઓનું ટીએફઆર ઘટી રહ્યું છે તેના પર આપણે કંઈક એક સજેશન આપી શકીએ. ડોક્ટર મિતાલી.
વેલ, સજેશન એટલું જ છે કે કોઈ પણ જાતની જો તકલીફ હોય, પીરિયડ ઇરેગ્યુલર હોય, ના આવ્યા હોય, any issue, anything out of normal કે out of ordinary, make sure કે તમે તમારા ડોક્ટરની સલાહ લો અને એમના કહ્યા પ્રમાણે કોઈ ફર્ટિલિટી એક્સપર્ટ કાં તો ગાયનેકોલોજીસ્ટને બતાવીને સોર્ટ આઉટ કરાવી દો. એના ઉપરાંત લાઇફસ્ટાઇલ ચેન્જીસ, આપણે બધા જ જાણીએ છીએ કે what is a good lifestyle અને એના માટે શું ચેન્જીસ કરવા જોઈએ. એ લાઇફસ્ટાઇલ ચેન્જીસ કરો અને understand your body અને રેગ્યુલેટ your own fertility.
જી બિલકુલ. અને આટલી બાબતોનું ધ્યાન રાખીને આપણે આપણી જાતમાં અમુક ચેન્જીસ લાવી શકીએ છીએ અને એનાથી જે માતૃત્વ ધારણ કરવાની જે ક્ષમતા છે તે વધી શકે છે અને તમારી સમસ્યાઓ દૂર થઈ શકે છે, કારણ કે આ જે આંકડાઓ છે તે ખરેખર ચિંતાજનક છે અને એટલા જ માટે આ વિષય ઉપર ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે. તો ડોક્ટર જયેશ, ડોક્ટર મિતાલી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
આભાર.
વાત કરી છે ડે સ્પેશિયલમાં આજે માતૃત્વને લઈને તેમાં અને સાથે જ મહિલાઓની માનસિકતાને લઈને શા માટે આજના સમયમાં જે ઇન્ફર્ટિલિટી છે તે વધી રહી છે, ફર્ટિલિટી રેટ ઘટવાના કારણો શું છે અને તેની સાથે જ આજના સમયમાં મહિલાઓ પોતાની જાતને કેવી રીતે સ્વસ્થ રાખીને સમયસર બાળક લાવે તે ખૂબ જ જરૂરી બની ગયું છે. Day Special કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.